વલસાડ ભદેલી ગામે પૈસા બચત અંગેનો સેમિનારમાં 600 મહિલાએ ભાગ લીધો. વલસાડ તાલુકાના ભદેલી હિંગળાજ માતાના મંદિર પાસે Indian School of Micro Finance for Women અમદાવાદની સંસ્થા દ્વારા નાણાકીય અને ડિજિટલ સાક્ષરતાના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 600 જેટલા બહેનોએ ભાગ લીધો હતો. આ સંસ્થા વલસાડ તાલુકામાં છેલ્લા 5 મહિનાથી કામ કરી રહી છે, જેમાં બચત વીમાનું મહત્વ અને સરકારશ્રીની અટલ પેન્શન યોજના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જેમાં નાણાંનો આયોજન, બચત વીમો અને પેન્શન અને લોનનું મહત્વ તેમજ ડિજિટલ પેમેન્ટની સમજ સંસ્થાના ટ્રેનરો દ્વારા આપવામાં આવી હતી. કાર્યક્રમમાં સંસ્થાના કોઓર્ડિનેટર જિજ્ઞેશભાઈ પરમાર તથા મનીષાબેન પટેલ, માસ્ટર ટ્રેનર કંસુયા પટેલ, શિવાંગી પટેલ અને અંકુર પટેલ દ્વારા વિવિધ વિષયો પર માહિતી આપી હતી અને સંસ્થાના ટ્રેનરો તૃષ્ણા પટેલ, મુક્તિ પટેલ, નેન્સી પટેલ, ઉર્વતી તંડેલ, ટ્વિંકલ તંડેલ અને રજનીકાંત જાદવે કાર્યક્રમને સફળ બનાવવા માટે મહત્વનું યોગદાન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ભદેલી ગામના આગેવાનો, માસી સમાજના પ્રમુખ જગુભાઈ તંડેલ, ઉપપ્રમુખ અરવિંદભાઈ તંડેલ, માણેકબેન તંડેલ, અમરતભાઈ તંડેલ અને ઉપસરપંચ શ્રી વંદનાબેન હળપતિ તેમજ તમામ આગેવાનો સાથ સહકારથી કાર્યક્રમને સફળ થયો.
ઊભા થઈને બોલો, ઊભા થઈને.
નમસ્તે, મારું નામ જિજ્ઞેશ પરમાર છે. હું Indian School of Micro Finance for Women અમદાવાદની સંસ્થા છે, એમાં એમઆઈએસ કોઓર્ડિનેટર અને આ પ્રોજેક્ટના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે કાર્ય કરું છું. હાલ વલસાડ જિલ્લાના વલસાડ તાલુકામાં અમે 5000 બહેનોને નાણાકીય અને ડિજિટલ સાક્ષરતાના કાર્યક્રમમાં આવરી લેવાનો અમે ટાર્ગેટ લીધો છે, જે એચએસબીસી બેંક મારફતે આ પ્રોજેક્ટને ફંડિંગ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા 5 મહિનાથી અમે લોકો આ વિસ્તારના 12 ગામ પસંદ કરેલા ગામમાં જઈ અને અમારી ટીમ બહેનોને નાણાકીય અને ડિજિટલ સાક્ષરતા વિશેનું મહત્વ સમજાવે છે, બચતનું મહત્વ સમજાવે છે, વીમો, પેન્શન શા માટે જરૂરી છે અને શા માટે લેવા જોઈએ, સરકારની એ માટે કઈ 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 યોજનાઓ છે, બેંકોનું શું મહત્વ છે અને બેંક સાથે જોડાવાથી કયા કયા ફાયદા થઈ શકે છે, એ તમામ માહિતી અમારી બહેનો અને અમારી ટીમ દ્વારા ગામડે ગામડે જઈ અને બહેનોને સમજાવવામાં આવે છે. આ ઉપરાંત અહીંયા અમે લોકોએ આજે એક મોટો કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં મેગા કેમ્પમાં અમે લોકોએ 500થી વધારે બહેનોને આ કાર્યક્રમમાં આવરી લઈ અને નાણાકીય અને ડિજિટલ સાક્ષરતા વિશે સમજાવવાનો પ્રયત્ન અમે આજે અમે લોકો કરી રહ્યા છીએ. અહીંયા ગામ લોકોનો ખૂબ સારો સપોર્ટ અમને અહીંયા મળી રહ્યો છે અને આ વિસ્તારમાં આ પ્રકારના કાર્યક્રમ કરનાર કદાચ આ પહેલી સંસ્થા છે, જે અમને આ વિસ્તારના લોકો મારફતે જેવી ફીડબેક મળેલો છે કે આ વિસ્તારમાં આટલું સારું આ સંસ્થા મારફતે આ કાર્ય થઈ રહેલું છે. અમને ખૂબ સારો સપોર્ટ પણ મળી રહ્યો છે. અને બીજો એક કાર્યક્રમ અમે યુવક યુવતીઓ, માછીમાર ભાઈઓ બહેનો માટે અમારી સંસ્થા ઉપર, સંસ્થાની એક અહીંયા લીલાપુર ઓફિસ છે, એ ઓફિસ ખાતે અમે લોકોએ બધાને એક દિવસની ઉદ્યોગ સાહસિકની ટ્રેનિંગ પણ કરાવી છે, જેમાં અમે લોકોએ 125 ભાઈઓ બહેનોની ટ્રેનિંગ કરાવેલી છે અને હજુ બીજા 350થી 400 ભાઈઓ બહેનોનો અમે લોકો ટાર્ગેટ લઈને ટોટલ 500 ભાઈઓ બહેનોને અમે ઉદ્યોગ સાહસિકની પણ ટ્રેનિંગ આપવાના છીએ. તો આ માર્ચ અંત સુધીમાં અમે આખો ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. ખૂબ ખૂબ આભાર, thank you.